હેલો, I hope તમે બધા મજામાં હશો. સૌપ્રથમ શ્રાવણના ફર્સ્ટ સોમવારની તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. જે વડીલ છે એને મારા પ્રણામ. આ વીડિયો તમને કદાચ શ્રાવણના સોમવાર મળશે કે એ પછી મળશે ખબર નથી, પણ એક વસ્તુ શેર કરવાની ઈચ્છા થઈ તમારા લોકો સાથે, એટલા માટે તમારા લોકો સાથે શેર કરું છું કે આપણે શિવ ભગવાનની સ્તુતિ અને એ બધી વસ્તુ આપણે આ પવિત્ર શ્રાવણ મહિનો છે એટલે આપણે કરશું. હવે એ કર્યા બાદ આપણે જનરલી પ્રેયર કરતા હોઈએ કે ભગવાન અમારું સારું થાય, આ થાય, તે થાય, અમારી આ ઈચ્છા XYZ છે એ પૂરી કરો. એનાથી ઉપરની એક પૂજા પદ્ધતિ છે, એ પૂજા પદ્ધતિને ઉપાસના કહેવામાં આવેલું છે, જે વિધિવત રીતે થતી હોય છે અને એની અંદર અમુક જે નિયમો છે એ નિયમોનું પણ પાલન કરવામાં આવતું હોય છે. આ પૂજા પદ્ધતિ છે એ સાંસારિક લોકો છે જે સંસાર માંડીને બેઠા છે એના માટે બહુ જ સારી કહેવાય કે તમારે ઈશ્વર પ્રાપ્તિ કે ભગવાન સુધી તમારે પહોંચવું છે તો તમે એ વસ્તુ કરીને તમે ભગવાનની અનુભૂતિ કરી શકો છો, એની વધારે નજીક પહોંચી શકો છો. એની તે ઉપરનો એક વસ્તુ આવે છે જે જનરલી અત્યારે તો લોકો સાંસારિક છે એ કરવા માંડ્યા છે, પણ એ હકીકતમાં જે સાંસારિક નથી એના માટેની વસ્તુ છે, જેને સાધના નામ આપેલું છે. સાધનાની અંદર કેવું છે કે સ્પેસિફિકલી તમારી પાસે કોઈ બી દેવતા કે દેવી છે તો એનું તમે ચિંતન કરો છો, મનન કરો છો, એની નજીક વધારે તમને પહોંચવાનો પ્રાદુર્ભાવ જાગૃત થાય છે તો તમારે દીક્ષા લેવી પડે છે. દીક્ષા લઈને પછી તમે એ પાથ ઉપર તમે આગળ ચાલો છો. હકીકતમાં જો જે વ્યક્તિ નિયમિત રૂપથી સાધનાના માર્ગે ચાલતો હોય તો એને મનુષ્ય જીવનના જે ચાર આશ્રમ આવે, બાલ્યાશ્રમ છે, પછી આપણું જે ગૃહસ્થ આશ્રમ આવે છે લગ્ન કરી લઈએ, પછી વાનપ્રસ્થ આવે અને પછી સંન્યાસ આશ્રમ આવે. વાનપ્રસ્થ હોય એ બેઝિકલી શું કામ કરવામાં આવે કે એ વસ્તુની અંદર તમે ઘરને ને તમારા જે પતિ પત્ની છે એ બધાને, બાળકોને બધાને તમે છોડીને તમે એક ગુરુની તલાશમાં જાઓ છો અને એ ગુરુ મળ્યા પછી એ તમને મંત્ર દીક્ષા આપે, તંત્ર દીક્ષા આપે ને એ પછી તમે સંન્યાસ છે એ તમે સંન્યાસ આશ્રમ તમારો શરૂ કરો અને જગતના કલ્યાણ માટે અને પોતાની આત્માના આત્મકલ્યાણ માટે.
તમે ભક્તિ કરો. આ સાધનાનો માર્ગ છે. પણ આપણે ગરબા લઈને બેઠા છીએ, કાલ સવારે મેરેજ થાય કે મેરેજ થઈ ગયા હોય તો છોકરા હોય તો છોકરાના મેરેજ કરાવવા પડે. એની પ્રત્યેની હર કોઈની, આપણા હર કોઈની કંઈક ને કંઈક જવાબદારીઓ હોય, તો એ જવાબદારીઓનું વહન કરતાં કરતાં સાધનાના માર્ગે આપણે ન જઈ શકીએ. આ જ વસ્તુ શ્રી કૃષ્ણ ભગવાને ગીતાની અંદર, સરળ ગીતામાં પાંડુરંગ દાદાના ઓલાની અંદર કીધેલું છે. એનું જે ગીતા છે સરળ ગીતા, એનું પહેલું જ પેજ છે એની ઉપર જ લખેલું છે કે ગીતા છે એ એવી વસ્તુ છે કે આ પઠન કરીને તમારે ઘરેથી ભાગી નથી જવાનું, આ ગીતાને તમારા જીવનમાં ઉતારીને સંસારિક સાધુ બનવાનું છે. આપણા વેદો પુરાણોની અંદર આપેલું છે કે તમે સંસાર જીવતા જીવતા તે તમારી જે જવાબદારીઓ છે એનું વહન કરતાં કરતાં તે ભગવત પ્રાપ્તિ તમે કઈ રીતે કરી શકો, કે તમે જે કોઈ બી તમારા ઈષ્ટ છે જેની પ્રત્યે તમારો ઝુકાવ છે, જેમ કે હું છું તો મને શિવ ભગવાન પ્રત્યે બહુ છે, કાલભૈરવ પ્રત્યે બહુ છે, મા કુળદેવી પ્રત્યે છે, અંબામા પ્રત્યે છે, તો એની અનુભૂતિ આપણે કઈ રીતે કરી શકીએ કે એની સુધી કઈ રીતે પહોંચી શકીએ, તો એ ઉપાસનાનો માર્ગ છે. હું એક અત્યારે પુસ્તક છે એ પુસ્તક ધીમે ધીમે લખું છું. ઈચ્છા એવી છે, જો દાદાની દયા હશે તો આજ તે શ્રાવણ મહિનાની અંદર બહાર પાડવું છે. અને જે કોઈ ખરેખર આનો ઉપયોગ કરી શકે એવા લોકો હોય એને સામેથી હું કોન્ટેક કરીને એને આપવા માગું છું. એની અંદર ઉપાસના પદ્ધતિ શું છે એ બધી વસ્તુ છે એની વાત કરવામાં આવેલી છે. અને ધીમે ધીમે આવી રીતના કન્ટેન્ટ બનાવવાની રીતે અંદરથી આમ ઈચ્છા થાય છે કે ધર્મ વિશે બોલો. આપણે હિન્દુ છીએ, એમાં કહેવાય કે અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ. છોકરીઓ ને છોકરાઓને બધા કૃષ્ણ વંદે જગતગુરુ, મહાકાલ કૃપા હિ કેવલમ, અહમ બ્રહ્માસ્મિ, એવું બધું ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય, ફેસબુક યુઝ કરતા હોય, વોટ્સઅપ યુઝ કરતા હોય, કે પછી તન્મય તન્મય મન શિવ સંકલ્પ નમસ્તુ, એવું બધું બાયોની અંદર રાખતા હોય. એમાંથી 90 to 95% લોકો એવા છે કે એની પાછળનો જે રિયલ મિનિંગ છે, જે ડીપ મિનિંગ છે, એ નથી ખબર. એ ન પણ ખબર હોય એનું કાંઈ ખોટું નથી એમ, પણ એમાં ભૂલ ક્યાંક આપણી ને આપણી જ છે. સિમ્પલ વાત કરું કે આપણે તે આપણા ધર્મને આપણેથી અલગ કરીએ છીએ. આપણું બાળક નાનું હોય, મારે નાનો ભાણિયો છે, મેં મારા ઘરમાં નથી જોયેલું પણ બીજા બધાના ઘરમાં મેં જોયેલું છે, એટલે માટે હું કહું છું કે ઘરે ભિક્ષાવૃત્તિ માટે જૂનાગઢના ને એ બધા બાવા આવતા હોય, એટલે આપણે એમ કહી દઈએ કે બાબા માફ કરો, અમારી પાસે કાંઈ નથી.
પછી બીક એવી દેતા હોઈએ કે તોફાન કરીશ ને બાવો આવીને લઈ જશે. એટલે પહેલેથી સાધુ પ્રત્યે અને એ જે તપસ્વીઓ છે એ પ્રત્યે આપણે આપણા જ તે છોકરાઓને દૂર કર્યા છે. હકીકતમાં સત્સંગ કોને કહેવાય? કે જે સત છે એનો સંગ, એને સત્સંગ કહેવાય. સત્સંગ કરો તો તમારા અંદર ભક્તિનો પ્રાદુર્ભાવ થાય. સંસારિક લોકો છે એ બહુ ઓછી રીતે પ્રોપર ભક્તિની મેનરથી ભક્તિ કરતા હોય છે, ભજન કરતા હોય કે ગમે એ વસ્તુ કરતા હોય. આ વસ્તુ આપણને મળશે ક્યાંથી? સાધુઓ પાસેથી. આપણે પહેલેથી જ કહીએ બાવા લઈ જાય, બાવા લઈ જાય, એટલે નાનપણથી જ તે આપણે આપણા છોકરાઓને કે આવનારી જે પેઢી હશે કે એ લોકોને ધર્મથી દૂર કર્યો છે. અને અત્યારે તો જોશું ને તો આપણે લોકો તે બ્રાહ્મણ હોવા છતાં બ્રહ્મ બ્રહ્મ વિવર્ધનમ આપણું જે છે સ્તોત્ર, આપણું કયું છે નામ મને ભૂલાઈ ગયું, વિષ્ણુ સહસ્ત્ર નામ, એની અંદર કહે છે કે બ્રહ્મમ બ્રહ્મ વિવર્ધનમ, કે બ્રાહ્મણ છે એ જ બ્રહ્મ છે. બરાબર? આપણે અહીંયા ટીકો કરીએ તો અહીંયા જે ચક્રો હોય એ બેઝિકલી ટીકો કરીને આપણે જગાડતા હોઈએ, પણ આપણે ટીકો કરવાનું બંધ કરી દીધું છે. રાતનો સમય છે અત્યારે લગભગ 11-12 વાગે છે, એટલે મારા માથે નથી, બાકી સવારે હોય જ. મેં શરૂ કર્યું ને એ શરૂ કર્યા પછી મને ઘણું બધું ફેરે દેખાણો છે કે આપણે લાલ તિલક શું કામ કરીએ છીએ, એની પાછળ રીતે કંઈક છે, કેસરી કરીએ, ચંદનનું કરીએ, એની પાછળ રીતે કંઈક છે. બરાબર? એટલે થોડીક Advait નામનું પુસ્તક છે એ બનાવું છું, એની અંદર થોડીક ધર્મ વિશે વાત કરેલી છે. જેને રસ હશે એના સુધી પહોંચશે, બાકી મારે કોઈની આગળ પહોંચાડવું નથી, મારી ઈચ્છા નથી કે બધા એનો લાભ લે. વીડિયો છે, યુટ્યુબ છે, એ કદાચ બધા સુધી પહોંચશે, ભલે એમાં જોવે, કોમેન્ટ્સ કરો, સારી કરો, ખરાબ કરો, મારે કાંઈ લાગતું ઓળખતું નથી. બરાબર? તો આપણે વાત કરતા હતા કે આજકાલ આપણે શિવ ભગવાનની ભક્તિ કરીએ છીએ તો ગમે સ્તોત્ર છે કે સ્તવન છે, સ્તવન એ અલગ કહેવાય, સ્તોત્ર એ અલગ કહેવાય, અષ્ટક એ અલગ કહેવાય, સહસ્ત્ર નામાવલી છે એ આખી એક અલગ વસ્તુ છે. તો કદાચ એનો આપણે પાઠ કરીએ, એ પછી એક નાની એવી પ્રેક્ટિસ કરવી કે હું જે કહું એ વસ્તુ તમે શાસ્ત્રની અંદર કીધેલી છે એટલે હું તમને કન્વે કરું છું, કાંઈ મારા મનનું ઉપાડેલું હું નથી કહેતો.
એ કરો ને તો ભગવાનને તમે એ કર્યાનો તમે ભાવ અર્પિત કરો છો. એ ભાવ અર્પિત કરો છો ને એ બોલો છો ને, it means કે તમે શું કર્યું છે, તમે ભગવાનની કઈ ભક્તિ કરી છે એ તમને પોતાને ખબર છે. અને એ ભક્તિ તમે તમારા મુખે, તમારા જે ઈષ્ટ છે, તમારી સામે જે આઈડલ બેઠું છે, ભલે એ શિવલિંગના સ્વરૂપમાં હોય, ફોટાના સ્વરૂપમાં હોય કે માળાના સ્વરૂપમાં હોય, એને તમે કહો છો કે મેં આ વસ્તુ કરી છે, આ વસ્તુ તને હું ઓફર કરું છું અને હું તને ઓફર કર્યા બાદ નમન કરું છું. આમાંથી ઉત્પન્ન થનારો જે કંઈ બી ભાવ હોય, સારો હોય, મારો કલ્યાણ કરવાવાળો હોય કે મારી ઈચ્છા પૂર્ણ કરવાવાળો હોય, એ તું તારા સમય પ્રમાણે તારી ઈચ્છા પ્રમાણે મને દેનારો બનજે. જો આપણે ઘણા ઓછા લોકોને ખબર હશે કે મહિમ્ન સ્તોત્ર છે એ સ્તોત્ર પણ છે ને સ્તવનય છે. પછી દ્વાદશ જ્યોતિર્લિંગ છે એ સ્તોત્ર છે. તો એવું આપણે કહી શકીએ, સપોઝ કે આપણે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર છે એનું આપણે પઠન કર્યું અત્યારે, એ કર્યા બાદ ખાલી એટલું બોલો કે ઇતિ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર પાઠાક્ષીના કર્મના કર્મનાદિ ઈશ્વર ભવાની શંકર મહારુદ્ર મહામૃત્યુંજય ભક્ત શ્રી કેદારેશ્વર ચરણારવિંદમ પ્રિયતમ નમઃ, શ્રી સાષ્ટાંગ શિવા અર્પણમસ્તુ શિવા તે ઈદન નમઃ, શ્રી સાષ્ટાંગ પરા અંબા અર્પણમસ્તુ અંબા તે પ્રિયતમ નમઃ. હરોમ તત્સત, હરોમ તત્સત, હરોમ તત્સત. બોલો શ્રી કેદારેશ્વર મહાદેવ કી જય, શ્રી શ્રી અંબે માત કી જય, સત્ય સનાતન વૈદિક ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ શિવ, હર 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 મહાદેવ શંભુ. હવે આની અંદર તમે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર પઠન કર્યું તો એમાં તમે શરૂ કરશો કે ઇતિ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર પાઠક્ષીના. પછી મહિમ્ન કર્યું હોય તો ઇતિ શ્રી મહિમ્ન સ્તોત્ર પાઠક્ષીના. કાલભૈરવ અષ્ટક કર્યું હોય તો ઇતિ શ્રી કાલભૈરવ અષ્ટક સ્તોત્ર પાઠક્ષીના. પછી કર્મના કર્મનાદિ ઈશ્વર ભવાની શંકર મહારુદ્ર મહામૃત્યુંજય ભક્ત શ્રી કેદારેશ્વર ચરણારવિંદમ પ્રિયતમ નમઃ, શ્રી સાષ્ટાંગ શિવા અર્પણમસ્તુ શિવા તે ઈદન નમઃ, શ્રી સાષ્ટાંગ પરા અંબા અર્પણમસ્તુ અંબા તે પ્રિયતમ નમઃ. એટલું સેમ રહેશે. પછી આવશે અત શ્રી કાલ ભૈરવ અર્પણમસ્તુ શ્રી મહાકાલી ઈદન નમઃ. કારણ કે મહાકાલી છે એના વીર છે કાલ ભૈરવ દાદા. શ્રી મહાકાલી ઈદન નમઃ. હરોમ તત્સત, હરોમ તત્સત. બોલો શ્રી કેદારેશ્વર મહાદેવ કી જય. પછી જે છે એ સેમ. ઓકે, તો આવી રીતના અલગ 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 જે તમે સ્તોત્ર કરતા હો શિવ ભગવાનને લગતા પર્ટિક્યુલરલી, એના માટે તમે આ કરી શકો. કારણ કે શિવ છે એ આપણે ઇતિ શ્રી શિવ અર્પણ નમસ્તુ ને પરાંબા અર્પણ નમસ્તુ કરીએ છીએ. શિવ કોઈ દિવસ એકલા નથી, શિવની અંદર શક્તિ છે એટલે શિવ શિવ છે. જેમ આપણે તે છીએ એ આપણે કહેવાય કે અડધું અંગ છે એ સ્ત્રી છે ને અડધું અંગ છે એ પુરુષ છે, પણ ભલે આપણે એઝ અ મેલ કે ફિમેલ આપણે જન્મ લઈએ છીએ, આ શરીર છે, શરીરની અંદર કંઈક શક્તિ સ્વરૂપે ચેતના વસેલી છે, જેને આપણે આત્મા કહીએ છીએ. એ છે એટલે આપણે પાર્થ છીએ કે XYZ નામ છે. કાલ સવારે શક્તિ નીકળી જશે તો એ શવ થઈ જશે, પછી કોઈ બોલાવશે નહીં. નામથી તો કોઈ નહીં બોલાવે, મરી જાવ પછી કોઈ નામથી બોલાવતું જ નથી. અત્યારે પ્રાણ નીકળી ગયા ને 2 મિનિટ થાય તો એમ જ કહેશે બોડી લઈ લ્યો, આ લઈ લ્યો, પાર્થ લઈ લ્યો, આ લઈ લ્યો, તો એવું કાંઈ નહીં બોલે, બરાબર? એટલે કહેવાય ને કે નામ છે એનો નાશ છે. એટલે એક વખત નાશ થઈ ગયો પછી તમારા હગાઈ પોતાના નથી. એ 12 દિવસે નહીં રોવે, 4 દિવસે રોશે ને 12મા દિવસે લાડવા ખાઈને વયા જશે, બરાબર? એટલે જે કરો એ પોતાના માટે કરવાનું, ખાલી ભક્તિ પોતાના માટે જ કરવાની, એ હારવાર આવશે, બીજું કાંઈ હારવાર નહીં આવે. ઓકે, તો સ્તોત્રને એ બધું કહી દીધું, એ પ્રમાણે કરો, ફેર 100% દેખાશે. ફેર ઇન the sense કે તમારે કામ નથી થતા ને અટકે છે ને થઈ જશે, લગ્ન નથી થતા તો એ નથી કહેતો. ભગવાન પ્રત્યેની જે ભાવના છે ને અંદરથી એ વધારે જાગશે, બરાબર? એક પ્રોફાઉન્ડ વે કહેવાય આ ઉપાસના જ કહેવાય કે તમે ઉપાસના અને પ્રાર્થના છે એની અંદરનો ફેર જ એ છે. પ્રાર્થનામાં લોકો છે ને ભીખ માંગવા જ જાય, ભગવાન ઓલી છોકરી નથી ગમતી, નથી એ માનતી, એના મમ્મી પપ્પા નથી માનતા, આપી દે, ધંધો નથી હાલતો સારો કરી દે, પપ્પાની તબિયત ખરાબ છે એ સારી કરી દે, એ પ્રાર્થના કહેવાય. ઉપાસના હોય ને એ તમે શું કરો જ ને એ જાગ્રત અવસ્થામાં કરો છો, ઓલું તમે મરતા મરતા કરો છો. મન કંઈક બીજે હાલતું હોય, પ્રાર્થના એ હાલતી હોય. બધાને હારે થાય, મારી હારે થતું થાય જ છે આજની તરીકે, હું કાંઈ અલગ નથી, બરાબર? ઉપાસના એટલે કે તમે જે કરો છો એ અર્પણ કરીને કરો છો. ગીતાની અંદર કહે ને કે કર્મણ્યવાધિકારસ્તે મા કરેશુ ફલાચના મા કર્મ ફલ હેતુર્ભૂમા માતે સંગોત કર્મણી. કર્મ કરો, ફળની ચિંતા ન કરો. અધ્યાય 2 શ્લોક નંબર 23, 22 કે 23મો છે. એને એ વસ્તુને ચોથા અધ્યાયની અંદર 20મા શ્લોકની અંદર કીધી છે કૃષ્ણ ભગવાને કે તમે જે કરો ને એ ખાલી એક વખત મારા ચરણોમાં મૂકી દો, પછી એમાંથી ઉત્પન્ન થનારું જે કંઈ બી ફળ છે ને એ ફળ હું મારી રીતના તમને આપનારો બનીશ. તમારે જે રીતે જોવે એ રીતના નહીં. તમે ભક્તિ કરો, કર્મ કરો, બધું ચરણોમાં મૂકી દો, બરાબર? સેન્કશન મારે કરવાનું હશે તો કરીશ, બાકી નહીં કરું. આ કૃષ્ણ ભગવાન. શિવ ભગવાન છે એ શું કહે છે? તારે બેટા મારી ભક્તિ કરવી એટલી કર, તમ તારે તારે એ નસીબમાં જે નહીં હોય નહીં હું તને આપવાની તાકાત રાખું છું. આ બે લીલા જ છે, ભગવાનની લીલા જ છે. કૃષ્ણ ભગવાન છે એ ખાલી કર્મ સમજાવે છે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. અને શિવ ભગવાન છે એ વસ્તુ કહે છે તમે કર્મ કરો, ભોળા હશો તો તમે સારા કર્મો કરશો, અને સારા કર્મો કરશો તો તમે પુરુષાર્થથી પ્રારબ્ધથી બદલી શકશો.
એટલે બધા કહે ને કે જો લલાટ મેં નહીં લિખા વો ભી દેને કી તાકાત સિર્ફ મહાદેવ રખતે હૈ. એટલે પુરુષાર્થથી પ્રારબ્ધ બદલાય એ વસ્તુ આપણને શિવ ભગવાન શીખવાડે છે, બરાબર? અને કૃષ્ણ ભગવાન છે એ આપણને કર્મ કરીને એ કર્મમાંથી બહાર નીકળી જતા શીખવાડે છે કે ભાઈ, મેં આજ કોઈકનું સારું કરી દીધું તો ભગવાન મારી આ પીડા હરશે, કે ભગવાન કદાચ આગળ જતાં મારી માટે સારું કરે. એ વસ્તુ વિચારવાની જે આપણી આઈડિયોલોજી છે ને, થિંકોલોજી છે ને, એ આપણને ચેન્જ કરતા શીખવાડે છે. તું કરતો જા, પણ સારું. ખરાબ કરીશ તો કાલ સવારે તારી હારે ખરાબ થશે, સારું કરીશ તો સારું જ થશે. અને ઘણી વખત એવું આપણે જોતા હોય કે બધા સારું જ કરતા હોય, બરાબર? એની જિંદગી છે એ જ ગોટાળે ચડેલી હોય, બરાબર? પણ કદાચ મેં સારું કર્યું, મારી જિંદગી કદાચ ગોટાળે ચડેલી હશે, તો મારી આજુબાજુની પ્રજા હશે, જે મારા કુટુંબ છે, એક્ઝામ્પલ માટે કહું છું, એવું નથી તમ તારે, જે કુટુંબ જ છે, કાલ સવારે મારી સંતતિ થશે, એને એ વસ્તુ ફેસ નહીં કરવી પડે, બરાબર? એટલે તમે કર્મ સારા કરો તો એ અત્યારે તમને દેખાય એવું નથી, તમારી આખી જે બ્લડ લાઈન છે ને એ તમારી પ્યોરિફાઈ કરતી જાય. એટલે કર્મ સારા કરવાના. એક કોટે છે કે જો કર્મ હોય કાળા તો શું કરે માળા. કર્મ કાળા હોય ને તોય ગમે એટલી માળા ફેરવી લ્યો, કાંઈ નથી થવાનું. કર્મ સારા કરો અને કર્મ કરો એમાંથી ડિટેચ થઈ જાઓ, ફળ નથી જોતું. એ વસ્તુ કૃષ્ણ ભગવાન શીખવાડે છે, બરાબર? હવે બીજી વસ્તુ, બીજી મેઇન વસ્તુ કે આપણે શિવજીનો અભિષેક કરવા જઈએ, રાઈટ? શિવજીના અભિષેક કર્યા બાદ રુદ્રીની અંદર બહુ મસ્ત વસ્તુ કીધેલી છે. અમુક લોકો એમ કહે છે કે એ વસ્તુ કૃષ્ણ ભગવાને કીધેલી છે, પણ રુદ્રીની અંદર વિનિયોગ થઈ જાય છે એ પછી એ વસ્તુ આવે છે. એટલે વિનિયોગ છે એ અઘોર કરીને એક ઋષિ છે, અઘોર ઋષિ છે, નામ નથી દીધેલું. અઘોર ઋષિ છે એ વિનિયોગ કરે છે અને વિનિયોગ, એના વિનિયોગની પછી આ લાઈન આવે છે. એ સુટેબલ મને એટલે લાગે છે કે જ્યારે આપણે જલનો અભિષેક કરીએ છીએ ત્યારે એ વસ્તુનું પઠન કરાય. બહુ જોરદાર છે, સંભળાવું છું. અને જો કોઈને એમાં ઇન્ટરેસ્ટ પડે તો લિંક પણ માંગજો, તો યુટ્યુબની લિંક એ આપીશ અને એ કેટલાથી કેટલા મિનિટની અંદર આવે છે એ એક્ઝેક્ટ તમને કહીશ. અથવા તો એડિટિંગ મને અત્યારે ફાવતું નથી, ફર્સ્ટ ટાઈમ જ વીડિયો બનાવું છું. જો પોસિબલ હશે તો એની અંદર હું લિરિક્સ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, બરાબર? તો it goes like આપાતાલ નમસ્તાલાંત ભુવન બ્રહ્માંડ માવિસ્ફુરત જ્યોતિ સ્ફાટિકલિંગમૌલી વિલસત પૂર્ણેન્દુ વાંતામૃતિ હસ્તોકાપ્લુતમેકમીશમનિશમ રુદ્રાનુવાકાંચપં ધ્યાયે દીપ્સિ સિદ્ધયે ધ્રુવપદમ વિપ્રો વિધિન શિવમ. પીઠમ યસ્ય ધરિદ્રી જલધર કલશમ લિંગમાકાશમોદ્યમ નક્ષત્રમ પુષ્પમાલ્યમ ગ્રહગણકુસુમમ ચંદ્રવક્તત્ નેત્રમ કુક્ષસપ્તસમુદ્રમ હિમગિરિશયનમ સપ્તપાતાલપાદમ વેદમ લંગમ શલંગમ દશદિશि વસનમ દિવ્યલિંગમ નમામિ. બ્રહ્માંડ વ્યાપ્ત દેહા ભસિત હિમરુચા ભાસમાના ભુજંગે કંઠે કાલા કપર્દા કઠિત શશિકલા ચંદકોદંડ હસ્તા ત્રક્ષા રુદ્રાક્ષમાલા પ્રકટતિ વિભવ શંભવા મૂર્તિભેદા રુદ્રાશ્રી રુદ્રસુક્ત પ્રગટતિ વિભવ ન પ્રયચ્છન્તુ સૌખ્યમ. લિંગમાકાશમુદ્યમ નક્ષત્રમ પુષ્પમાલ્યમ ગ્રહગણકસુમમ ચંદ્રવક્તનેત્રમ. એટલે જ્યારે પણ તમારા ઈષ્ટ હોય, સોમનાથ દાદા હોય, મહાકાલેશ્વર હોય, કાશી વિશ્વનાથ હોય, ભીડભંજન મહાદેવ હોય, વડલેશ્વર મહાદેવ હોય, થાપનાથ મહાદેવ હોય, ગંગેશ્વર મહાદેવ હોય, ગમે હોય, કે અમૃતેશ્વર મહાદેવ હોય, ગમે હોય, એની ઉપર જળ અર્પિત કરતાં કરતાં પહેલાં તો જળને સંકલ્પ કરો કે ટાંકાનું જળ છે, આપણને બધાને ખબર છે, ટાંકા કેટલા સમય સાફ કર્યા હોય ન કર્યા એ રામ જાણે, બરાબર? આપણે ઇન્ટરનલ પ્યોરિટી તો કોઈ દિવસ કરી નથી શકવાના. ઇન્ટરનલ પ્યોરિટી ખાલી આપણા આત્માની થાય. બાહ્ય શુદ્ધિ ને આંતરિક શુદ્ધિ આવે. રુદ્રીનો ન્યાસ કરવા બેઠો કે રુદ્રી કરવા બેઠો, એની પહેલાં આંતરિક શુદ્ધિ ને બાહ્ય શુદ્ધિ છે એ થાય, એ પછી ગણપતિ અર્ચના થાય ને એ પછી રુદ્રી થાય, બરાબર? આ ક્રમ હોય. રુદ્રીના પાંચમા ને સાતમો અધ્યાય થતો હોય અથવા તો પંચમમાં અમુક કરતા હોય છે. એ ટાઈમ અને એની ઉપર ડિપેન્ડ કરે છે, જે વ્યક્તિ કરાવે છે એના ઉપર આધાર રાખે છે. એટલે જળ છે એની આપણે બાહ્ય શુદ્ધિ નથી કરી શકવાના, ટાંકા જઈને સાફ નથી કરવાના કે ભાઈ શ્રાવણ પૂરતો ટાંકો સાફ કરી નાખું, રાઈટ? જળ છે, જળનો સંકલ્પ લેવો હંમેશા કે હે દાદા, હું તને આ જળ અર્પિત કરું છું, બરાબર? આ જળ છે એની અંદર ભારતની જેટલી પવિત્ર નદીઓ છે એ પવિત્ર નદીઓનો સંગમ થાય અને ગંગાનું જેવું જળ પવિત્ર છે એવું પવિત્ર જળ છે એ આ બને, કારણ કે આ જળની અંદર આંતરિક શુદ્ધિઓ રહેલી છે, આંતરિક અશુદ્ધિઓ રહેલી છે, જેને હું મારા ભાવથી શુદ્ધ કરવા ઈચ્છું છું અને એ પછી આ જળ તારી ઉપર અર્પિત કરવા ઈચ્છું છું. પછી જો બીલીપત્ર લઈને ગયા હો તો બીલીપત્રને તમે ધો અને શિવ ભગવાન ઉપર અર્પિત કરો, બેસ્ટ છે. જે અથર્વ બિલ્વાષ્ટકમનો એક નાનો એવો ભાગ છે, એક બે શ્લોક, એ તમે કહો કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ તથાયુધમ અનેક જન્મ કૃતમ પાપમ દર્શનેન વિનશ્યતે. છેલ્લી જે લાઈન છે એ બે ત્રણ અલગ અલગ લોકોએ અલગ અલગ લખેલી છે, એ તમારી ચોઈસ પ્રમાણેની હોઈ શકે છે. એટલે એ દઈને તમારે એક બિલ્વપત્ર હોય તો એ બેસ્ટ છે, નથી તો ભાવ છે એ જ બેસ્ટ છે. તમને લોટો ચડાવવાની ઈચ્છા થઈ એ જ સાચો ભાવ છે, એ જ શુદ્ધ ભાવ છે. પણ ઉપાસનાની મેં વાત કરી છે, એટલે તમે શું કરો છો એ તમને ખબર પડે અને એ કર્તાપણાનો ભાવમાંથી વિહિત થઈને તમે અર્પિત કરો અને ભગવાનને કહીને કરો કે હું આ વસ્તુ કરું છું, મને ખબર છે હું શું કરી રહ્યો છું. એટલે વર્તમાનમાં રહીને તમે જે કરો ને એ ઉપાસના છે. એ ઉપાસના માટે આ તમને કહું છું કે આવી રીતના એક તમે નાનું એવું કરો. આંતરિક અશુદ્ધિને દૂર કરવા માટે, અને પછી દાદાને અર્પિત કરો. આ પ્રેક્ટિસ જ્યારે રેગ્યુલર તમારી થઈ જશે એ પછી જો અનુભૂતિઓ છે ને ધીમે ધીમે થવાનું સ્ટાર્ટ થશે. ઉપાસના છે ને એની સૌથી મોટી સિદ્ધિ એ જ છે. એક તમારું કનેક્શન છે એ ભગવાનની સાથે બની જાય. ઓકે, કરો આવું કંઈક. બાકી આવતા ઓલામાં. બાય, હર હર મહાદેવ.